રિટર્ન લઈ લીધી.
જો અહીંયા ઓલી સ્કૂલ છે, બાલાચડી સ્કૂલ જે કહે ને, સૈનિક સ્કૂલ બાલાચડી.
એ આપણે પૂછાય તો પૂછાણું ખબર છે ઘરે?
આ એ જગ્યા. હા. હા, ક્યાં આવી નહીં?
ક્યાં આવી?
સૈનિક સ્કૂલ ક્યાં આવી એમ ને?
હા.
બાલાચડી. અને આપણે હવે જઈએ છીએ દરિયા કિનારે. અહીંયા નો એન્ટ્રી છે અત્યારે.
દરિયો કેવો, દ્વારકા હોય એવો જ છે કે?
ચિચરો.
નીર આવે ને જાય.
Academic block.
એટલે બે સ્કૂલ છે, ઓલી રીતે ને આ રીતે?
ઓલા આર્મી ઓફિસર બધા રહી ને અહીંયા. અહીંયા ભણતર છે આ.
અહીંયા ભણવા વાળા હે?
ભણવા માટેનું છે.
હા, જો સૈનિક સ્કૂલ બાલાચડી આવી ગઈ. શું લખ્યું છે? Gateway to NDA.
Shopping complex ને બધું અંદર વ્યવસ્થા લાગે હે ને?
બધું બધું. ફોટો લેવો હોય તો લઈ લ્યો.
જીગર, આ જોયું ટ્રેનિંગ શીપ? મસ્ત છે.
બોટ છે જો આ.
બોટ છે આખી શીપ.
અમને બહાર જ નહીં આવવાનું નહીં, અંદર ને અંદર હોય બધું. શું કહો તમે, બોલો. પંખો. કેટલા પંખા? કેટલા પંખા?
પંખા ટાટા કઈ દે, ટાટા કેતા પંખા.
દરિયા કિનારો કેટલા કિલોમીટર? અમુક મીટર જ લાગે આમ તો.
અહીંયા છે ને પપ્પાનો ફોટો નહીં?
જો આ છે ને, અહીંયા દરિયા કિનારો છે, પણ અત્યારે પાણી જતું રહ્યું હોય છે કદાચ.
યાદ છે, આવું છે યાદ છે.
અહીંયા સાંજે પાણી આવશે એમ કે બને સાહેબ. અત્યારે જો પાણી હતું પણ જતું રહ્યું એમ કે. અહીંયા જો ખાબોચિયા ને એવા પડ્યા. આમ કે દરિયા કિનારો છે એમ કે. જો સામે પાણી દેખાય દૂર દૂર, અહીંયા સુધી પાણી હોય, અહીંયા સુધી.
મેં એટલે પૂછ્યું, મેં દ્વારકા જેવો દરિયો.
એટલે અમે ઓલો દરિયો સમજતા હતા કે આમ હિલોળા મારતા હોય, જોરદાર મોજા આવતા હોય ને,
જેવો દરિયો
પાણીમાં જઈને.
પણ એવું નથી. આ શાંત દરિયો છે નહીં, ખાલી પાણી ભરાય છે અહીંયા, એટલે એક જાતની ખાડી જેવું છે આમ. એટલે હોંશે હોંશે આવ્યા હતા તો પાણી તો
હવે આપણે ઉનાળામાં જામનગર નહીં આવવાનું.
અને તમે લોકો કોઈ જોતા હોય તો ઉનાળામાં ન આવતા, શિયાળામાં ચોમાસામાં આવજો.
લતાબેન ભલે તેડાય તેડાય કરે, પણ ઉનાળામાં નહીં આવવાનું.
હા.
ચોમાસામાં જ આવી જાય, રસ્તા બંધ હોય.
શિયાળામાં આવવાનું.
ચોમાસામાં તો આવવું જ નહીં.
કેમ કે ઓલા પાઈ ગયા આપણે, અહીંયા બંધ હતું ખીજડીયા સેન્ચુરી, બર્ડ સેન્ચુરી. અહીંયા આવ્યા તો અહીંયા એવું છે.
પાણી બંધ.
એટલે.
એ મોઢું નખાય.
ના, જો. વેફર ખાય મિતુ. મિતુ.
પંખા ક્યાં પંખા?
આમ કહી દે. હા.
એટલે હું પપ્પાનો અહીંયા ફોટો પાડેલો એમ?
અહીંયા.
એમ? હા, ઓલા કંઈક ફોટા છે પપ્પાના કંઈક.
સાદા ડ્રેસમાં છે ને, સાદા કપડામાં છે ને, ડ્રેસમાં.
ચેકિંગ કરવા કંઈક આયા હતા એવું કંઈક છે. એ આ જગ્યા એમ ને?
અહીંયા અહીંયા.
પણ એ તમને કઈ રીતે ખબર અહીંયા જ છે એવું? આ જગ્યા જ ઘણી નો, પણ આવી તો બીજી જ દરિયા કિનારે ન હોય જગ્યા એમ.
તમે જોઈ લેજો. નકશામાં છે ફોટો. આવજો.
તો બંને સાહેબ એમ કહે છે કે અમારા પપ્પા અહીંયા નોકરી કરતા હતા જ્યારે દ્વારકા જિલ્લામાં, ત્યારે અહીંયા એમનો કે ફોટો પડાયેલો છે, આ જગ્યા છે એમ કે. જુઓ, અત્યારે અમે આવી ગયા છીએ ત્રિમંદિર જામનગર. અને રીટા અને મમ્મીની બધા આવે છે. અંદર જઈને હમણાં બતાવીએ. સારું મંદિર છે. તડકો થોડોક થઈ ગયો છે, 2 વાગી ગયા. <laughs> દેખાતી નથી મિતુ. હોઈ ગઈ? લે.
તડકો છે ને પાછો.
લો, અમારા ભાણી બા તો સુઈ ગયા છે.
તો જો જામનગરમાં ત્રિમંદિર છે, મસ્ત મજાનું. સુરેન્દ્રનગરમાં છે ને સેમ એવું જ છે. દર્શન કરવા આવ્યા છીએ ખરા તડકાના. જીગર, આ ગરમ લાગશે હો. હે ને? તો જો પગ બળ્યા મને એટલે ફટાફટ ચડી ગયું. આ લોકો આવે છે હજી. નથી ને આમાં સફેદ પટ્ટામાં નથી ગરમ લાગતું.
1.5 વાગે પૂરું થઈ જાય.
એવું વાંધો નહીં.
ચાર જણા છે કે ના, પૂરું થઈ ગયું.
સારું. અહીંયા જો વર્તમાન તીર્થકર શ્રી સીમંધર સ્વામી. અહીંયા છે મૂર્તિ સીમંધર સ્વામી, સીમંધર સ્વામી મંદિર છે. મસ્ત મજાનું ઠંડુ છે એકદમ. ક્યાં જવું છે ઘર હવે? તડકો છે ને બાજુ. અહીંયા છે ને અહીંયા જો ઝુમ્મર, જો કેવડા મોટા ઝુમ્મર છે. ત્રણ ત્રણ ઝુમ્મર છે મોટા મોટા. આને આને મજા આવી ગઈ છે. આને હું દુપટ્ટો વીંટોળ્યો છે.
ટાટા. શું કર્યું? શું કર્યું?
મસ્ત.
જીગર અહીંયા થાકીને બેહી ગયા છે. કાં જીગર, થાક લાગ્યો?
ઊંઘ આવે મને.
જીગરને ઊંઘ આવે છે. હવે ઘરે જઈને હુઈ જઈજો.